વિજાપુર ભાજપમાં ઉભો થયેલો આ સંતોષ ડામવા ભાજપ સફળ વિજાપુર તાલુકા પંચાયત પૂર્વ ચેરમેન ગોવિંદ પટેલ માની ગયા છે વિધાનસભાની પેટા ચૂંટણી માટે સીજે ચાવડાને ટિકિટ અપાતા પટેલ નારાજ હતા મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ અને પ્રદેશ મહામંત્રીના પ્રયાસથી સમાધાન થયું છે વિજાપુર વિધાનસભામાં અડગા રહેવાની ગોવિંદ પટેલે વાત કરી હતી ગાંધીનગરમાં રત્નાકર સાથે મુલાકાત બાદ ગોવિંદભાઈને મનાવી લીધા હતા તો વિજાપુર બેઠક પર પણ રોષ જોવા મળી રહ્યો હતો કારણ કે પેટા ચૂંટણીને લઈને ભાજપે ઉમેદવાર જાહેર કર્યા હતા તે થી આયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં આવી હતી સીજે ચાવડા કે જેમણે હમણાં થોડા સમય પહેલા જ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું અને કેસરિયા કર્યા હતા તો અત્યારે પેટા ચૂંટણી માટે ભાજપે વિજાપુર બેઠક પરથી વિધાનસભા પેટા માટે સીજે ચાવડાને ટિકિટ આપી હતી અને તેના કારણે ભાજપના જે કાર્યકર્તાઓ છે તેમનામાં નારાજગી જોવા મળી રહી હતી વિજાપુર તાલુકા પંચાયતના જે પૂર્વ ચેરમેન ગોવિંદ પટેલ છે તેમણે રાજીનામું આપી દીધું હતું પરંતુ હવે તેઓ માની ગયા છે વિધાનસભાની પેટા માટે સીજે ચાવડાને ટિકિટ અપાતા આ રોષ જોવા મળી રહ્યો હતો મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ અને પ્રદેશ મહામંત્રીના પ્રયાસથી આ સમાધાન થઈ ગયું છે વિજાપુર વિધાનસભામાં અડગા રહેવાની ગોવિંદ પટેલ વાત કરતા હતા પરંતુ હવે તેઓ માની ગયા છે ગાંધીનગરમાં રત્નાકર સાથે મુલાકાત બાદ

નારાજગી દૂર હતી જ નહીં અને તમે કાલથી જોઈ શકશો એ રે પાર્ટીના મુખ્ય પ્રવાહમાં છે અને રહેવાના છે અને કાલથી ઉમેદવારનો જ્યારે પ્રવાસ શરૂ થશે ત્યારે ઉમેદવારની જોડે ખભેરી ખબર મિલાવીને કામ કરવાના છે વિજાપુરમાં નારાજગી છે કોઈને નથી આખા વિજાપુરમાં કોઈ